સુરતમાં મહાનગરપાલિકાના વોર્ડ નંબર 18 માટેની પેટા ચૂંટણીની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 18 લિંબાયત પરવટ કુંભારિયાની બક્ષીપંચ અનામત પુરુષ સીટ માટે પેટા ચૂંટણીની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આ બેઠક માટે ગુજરાત પ્રદેશમાંથી નિમણૂક કરાયેલા નિરીક્ષકોએ ઈચ્છુક ઉમેદવારોની રૂબરૂ રજૂઆતો સાંભળવાનું શરૂ કર્યું છે. તો ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ અને ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી આ પ્રક્રિયામાં હાજર છે. આ પ્રક્રિયા પંડિત દીનદયાલ ભવન, ઉધના સ્થિત ભાજપ કાર્યાલય ખાતે થઈ છે. તો વોર્ડ નંબર 18ની આ બેઠક ઉપર પેટા ચૂંટણી ભાજપના કોર્પોરેટર ગેમર દેસાઈના નિધન બાદ યોજાઈ રહી છે. આ બેઠક ઉપર કુલ 1.5 લાખ મતદાર છે અને 93 મતદાન બૂથ ગોઠવવામાં આવ્યા છે. અગાઉની ચૂંટણીમાં ભાજપે 12,000 મતોથી વિજય મેળવ્યો હતો. તો ભાજપના શહેર પ્રમુખ નિરંજન ઝાંઝમેરાએ જણાવ્યું કે ટિકિટ માટેના દાવેદારોની નિરીક્ષકો દ્વારા સંભાળવામાં આવી રહ્યા છે. આ બેઠક હંમેશા ભાજપની રહી છે અને આ વખતે પણ પક્ષની જીત નિશ્ચિત છે. ઉમેદવારોને પસંદ કરવા માટેની પ્રક્રિયા ગતિશીલ બની છે, જેમાં ઉમેદવારોના પ્રસ્તાવો અને તેમની પસંદગીને ધ્યાનમાં લેવામાં આવી રહ્યા છે. પક્ષ દ્વારા આગામી દિવસોમાં ટિકિટ માટેનો અંતિમ નિર્ણય લેવામાં આવશે. તો સત્તાધારી પક્ષ તરીકે ભાજપ આ બેઠક ઉપર પોતાનો દબદબો જાળવવા માટે સંપૂર્ણ રીતે તૈયાર છે. પાર્ટી આશાવાદી છે કે અગાઉના વિજયના રેકોર્ડને આ ચૂંટણીમાં પણ બરકરાર રાખી શકાશે.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતની અંદર અનેક નગરપાલિકા અને મહાનગર અને સાથે સાથે આજે સુરત જેવી એક દુઃખદ ઘટનાના કારણે જે એક ખાલી પડેલી એક સીટ અને એ પણ ઓબીસી રિઝર્વ છે અને એના માટેની જે પ્રક્રિયાઓ ચાલવાની છે એમાં નિરીક્ષક તરીકે જ્યારે મારે આવવાનું થયું છે, હવે પછી અમે શરૂઆત કરીશું અને જે કંઈ પ્રદેશની ગાઈડલાઈન છે એ પ્રમાણે એક વ્યવસ્થિત રીતે સારો ઉમેદવાર મળે આ નગરને એ પ્રકારની પ્રક્રિયા અમે પૂરી કરીશું.
કયા મુદ્દાઓને ધ્યાને રાખવામાં આવશે?
આમાં ખાસ કરીને કોઈ એવો મુદ્દા નથી. આ તો એક દુઃખદ ઘટનાના કારણે એક જગ્યા ખાલી પડી છે અને કોઈક સારો કાર્યકર્તા સારી રીતે જીતી શકે અને ભવિષ્યમાં આ નગરને ઉપયોગી બની શકે એ પ્રકારની પ્રક્રિયા પૂરી કરી છે.